ઉભા રહેજો આડોડિયાઓ, મેથાણ જીવતા તમે ધણ વાળી રહ્યા.
પાછો વળી જા જુવાન, નહીતર ક્યાંક મોડ બંધો જ રહી જઈશ.
અરે એની ફિકર તું કરમાં. જય મુરલીધર. મરદના દીકરાઓ થાજો માટી. હવે રંગ છે ભેરો આવી પૂગ્યો. ઉભા રહ્યો મલકના ચોટો, તમારી જણનારીઓ લાજે છે. અરે આમ પારોઠના પગલા ન ભરો. આજ તો જીવતા જવા દઉં છું, કારણ કે મેથાણ કદી પીઠ પાછળ ઘા કરતો નથી. હટ! મસરી તે પીઠ પાછળ ઘા કર્યો. હા.
અને હવે લે આ સામી છાતીનો ઘા.
કાળજે આટલા ઝેર ભર્યા હતા કાળા મુખા.
ઝેર તો મેં તેદીથી કાળજામાં સંગ્રહી રાખ્યું તું મેથાણ, જેદી તારું અને માલીનું હક પણ થયું તું. માલી વગર મારું જીવતર ઝેર બની ગયું તું, અને મારું જીવતર ઝેર કરનારને હું ક્યારે જીવતો નથી રહેવા દેતો, ક્યારે નહીં.
ગાય માતાજીની વારે ચડતા મોતને ભેટું, એથી ઉજળું મોત બીજું કયું હોય? પણ મસરી, દુઃખ તો એ વાતનું છે કે તારા જેવા એક કાયરના હાથે મરું છું, પણ તને તો માગ્યું મોત પણ નહીં મળે. તારા પાપનું ફળ ભોગવવા તું ઈર્ષાની આગમાં જાજામાં જાજુ જીવજે. બાકી મને ને માલીને મોત પણ જુદા કરી શકે એમ નથી, કોઈ વિખૂટા પાડી શકે એમ નથી, કોઈ જુદા કરી શકે એમ નથી. માલી, માલી.
માલી, માલી, માલી,
મસરી, આ પાઘડી મારા મેથાણની રગતપીની પાઘડી.
કાળો કેર થઈ ગયો માલી.
શું થયું મસરી?
મેથાણ,
શું થયું મેથાણને?
રણજંગા વચ્ચે રહી ગયો તારો મેથાણ. કુંવરભા, કુંવરભા, ગજબ થઈ ગયો બાપુ.
શું વાત છે?
મેથાણ રણજંગા વચ્ચે રહી ગયો અને માલી એની વાહે ગઈ છે.
મેથાણ નહીં, મેથાણ નહીં, મેથાણ મારાથી રિસાઈ ગયો છે. મેથાણ, જો તારી ચુંદડીને ચૂડલો પહેરીને તારી માલી તારી પાસે આવી છે. એક વાર, બસ એક વાર નજરો માંડી લે મેથાણ.
આ કુંવરબા, આ હિરલ, આ સંધાઈ મને તારી હારે સરગા પર નહીં આવવા દે મેથાણ.
માલીબા,
આવું છું મેથાણ. મેથાણ, મેથાણ.
માલીબા, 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 હા હા, શું કર્યું બેન?
કુંવરબા, મારા મેથાણને મારી મોર સરગા પર જવું તું, એને મારી મોર સરગા પર જવા દેવાય? મારી હિરલ, તું રોજ, અરે અરે કાંટી, માલીને મેથાણના લગ્નના ગીત ગા. હજી હજી ફેરા અધૂરા.
એમ નહીં બોલ બેન, એમ નહીં બોલ.
કુંવરબા, એક ચીજ તું લાવવાનું ભૂલી ગયો.
કઈ ચીજ બેન?
માલી મેથાના ખાપણ.
નહીં નહીં બેન,
કુંવરબા, અમારી જોડને કુડા મનેથની નજરો લાગી ગઈ છે.
તારા સોગંદ માલી, તમારા ઓરતા જેના અધૂરા રાખ્યા હશે એના લોહીથી હું તમારા તર્પણ કરીશ.
નહીં કુંવરબા, નહીં. પાણીમાં એને અમારા રગત દેખાશે, ખાવામાં અમારા મોય ભાળશે, ને અધૂરા ઓરતે ભટકતા અમારા આત્મા એની ઊંઘ વેરણ કરી દેશે. કુંવરબા, આય જ અમારી ચિતા રચે, તારા હાથે અગ્નિદાહ દે છે.
બેન,
ઝૂંપીનો રૂપલો ધુમાડો ને સોનલ વર્ણની શિખાઓ ઉઠશે, ને મારા વેણ સાચા પડશે.
માલી બેન.
પાણીમાં એને અમારા રગત દેખાશે, ખાવામાં અમારા મોય ભાળશે, ને અધૂરા ઓરતે ભટકતા અમારા આત્મા એની ઊંઘ વેરણ કરી દેશે.
મેથાણ. શું? હા, શું? લોહી, હા લોહી, હા લોહી. પાણી મારા હાથમાં આવતા રગત કેમ બની જાય છે?
હશો તો આ દરિયો મને ડુબાડી દેશે, મને ડુબાડી દેશે.
મારા વેણ સાચા પડશે, મારા વેણ સાચા પડશે.
ત્રણ ત્રણ માણસોના લોહીથી ખરડાયેલા હાથ, રગત આ ઉકળતું કેમ નથી? રગત ઉકળતું કેમ નથી? ઉકળતું કેમ નથી? રગત ઉકળતું નથી, ઉકળતું નથી, રગત ઉકળતું કેમ નથી? ઉકળતું કેમ નથી? ઉકળતું નથી. કોણ? કઈ કઈ તું તું મારી પાસે નહીં આવતી, નહીં આવતી, નહીં આવતી, નહીં આવતી, નહીં આવતી.
કેવી દશા તે તારી કરી દીધી છે મસરી. માલી મેથાણના મોત માટે આવું અલોપાત ના કરાય મસરી. કેટલાય દીથી હું તને ખાવાનું લઈને શોધી રહી છું. એ તને વાલા હતા, પણ એના મોત માટે આવી દશા ના કરાય.
પાણી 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 પા મને.
નદી કાંઠે તરસી પડ્યું છે ગાંડા.
પાણી, હા, પાણી. જય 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 જય. મને મને પાણી પા હિરલ. લોહી નહીં, લોહી નહીં, લોહી નહીં, પાણી.
ઓય, આ તો પાણી છે મસરી.
હા, નહીં નહીં, મને આ લોહી દેખાય છે.
આમાં આમાં નજર માંડ ગોજારા.
મેથાણ, મને આમાં માલીને મેથાણ દેખાય છે. હું નહીં કહી શકું, હું નહીં કહી શકું, હું નહીં કહી શકું.
હત્યારા, બે બે ને નીતરતા બોળા પંખીડા માથે તે બખનો ઝેરનો દરિયો લીચી નાખ્યો. પાપિયા, હત્યારા, કાળા કરમ કરનારા, તને ધરતી ભરકી કેમ ન ગઈ, કેમ ન ગઈ? અરે અરે, બહુ બુરી કરી મસરી તે બહુ ભૂડી કરી.
હિરલ, મને મારી નાખ, મારાથી આ પાપનો ભાર નથી જીરવાતો. હિરલ, તું મને મારી નાખ. હવે હું નહીં જીવી શકું હિરલ, હું નહીં જીવી શકું, નહીં જીવી શકું.
હાલ તારા પાતા ધોવા, હાલ હાલ મારી સાથે.
માલી મેથાણ,
માલી, માલી, હું મેથાણના હત્યારાને ગોતી લાવી છું માલી.
મેથાણનો હત્યારો?
હા હા, આ પાપી મસરી મેથાણનો હત્યારો છે.
દીકરી, આ તું શું કે છે?
સાચું કહું છું બાપુ, આ કાળા કામા કરનારાએ મેલા મનના માનવીએ બે બે જીવતર નંદવી નાખ્યા છે બાપુ.
હિરલ બેટા,
પાણીમાં એને લોહી દેખાય છે, રોટલામાં માલી મેથાણના મોં દેખાય છે. પાણીમાં લોહી દેખાય છે?
આ તો માલીનો શ્રાપ છે. મારી નાખો આ ગોજારાને, મારી નાખો,
નહીં મારો મને, નહીં મારો, નહીં નહીં નહીં, છોડી જાઓ છો, છોડી જાઓ. અરે મારો નહીં, નહીં, એ મારો કે તમારો ગુનેગાર નથી, એ ગુનેગાર છે માલીને મેથાણનો.
માલી, તમારી પ્રીતને પીખનારને મેં આ હાથે તમારા ઓટલા આગળ મેલી દીધો છે, તમે એને સજા કરો.
આ હત્યારો છે, મારી નાખો, મારી નાખો એને.
નહીં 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 મારો.
હિરલ,
મારી બેના,
માલી મેથાણ,
માલી મેથાણની પ્રીત અમર થઈ ગઈ છે હિરલ.
મસરીએ ભૂંડી કરી માલી, બહુ ભૂંડી કરી.
વલોપાત ન કર હિરલબેન, જે થવાનું હોય છે એ થઈને જ રહે છે.
મેથાણ, પણની વાસના સારું એને તારો જીવ લીધો. એ ગોજારો છે, ગોજારો.
ગાંડી, મસરી તો તારા હૈયાનો હાર છે.
આ ઘડીએ હું તમારી પાસે એનું જીવતર ભીખવા એને અહીં નથી લાવી ભાઈ. મસરીના ધધકતા લોહીએ તમારા પાડિયા ભીંજવા છે. મારા આંસુડે આંસુડે એના પાપ ધોવા છે.
એના પાપ ધોવા હોય તો ઉઠ હિરલ, આ પૃથ્વીના પાટલે કોઈએ ન માંડે હોય એવો એક જગન માંડ.
હિરલ, આ બે ડુંગરાઓની વચ્ચે અમારી પ્રીત પાંગરી છે.
આ બે ડુંગરોની ઓથે અમારા ગીત ગુંજ્યા.
આજે અમારા આત્મા અહીં ભટકે છે હિરલ.
અમારા અધૂરા ઓરતા પૂરા કરવા માટે સૌ ભેળા થઈ આ બે ડુંગરોના લગ્ન કરો.
પ્રગટો અમર આત્મા, પ્રગટો.
મેથાણ, માલી,
હિરલ, અમારા અધૂરા ઓરતા પૂરા થઈ ગયા. બાપુએ કન્યાદાન દીધું, ભાઈએ જવતલ હોમ્યા.
મસરીના પ્રાયશ્ચિત પૂરા થયા.
mali, methan,
મને માફ કરી દો, મને માફ કરી દો.
લે બેન હિરલ, તારા મસરીને સાજો નરવો સંભાળી લે.
મસરી.
હિરલ,
જુગ જુગ જીઓ.
mali, methan.